હેલો મિત્રો, હું છું આપણો પ્રિય દોસ્ત KAMLESH SUMESRA અમદાવાદથી. જેવું કે જોઈ રહ્યા છો તમે, હું છું વાસણા કડિયા નાકે, જ્યાં કડિયા કામના લગતા તમામ મજૂરો કારીગરો મળી જાય છે. ટાઇલ્સ પછી કન્સ્ટ્રક્શનના કામ માટે બધું અહીંયા મળી જાય છે. તો જેવું કે તમે જોઈ રહ્યા, સવારના આઠ વાગ્યાથી હું અહીંયા આવ્યો છું અને તમે જોઈ રહ્યા છો લેબર પાંચસોથી હજાર લેબર હોય છે, પણ એમાંથી એક પણ આવવા માટે તૈયાર નથી થતો. તો તમને લાઈવ નજારો દેખાડી રહ્યો છું વાસણ કડિયા નાકેથી. પાંચસો હજાર અહીંયા લેબર હોય છે, એટલે કે મજૂર હોય છે, પણ આવવા માટે એક પણ તૈયાર નથી થતો. તમે જોઈ રહ્યા છો આ વાસણા કડિયા નાકું છે. મોઢે માંગી હાજરી દેવા છતાં પણ કોઈ આવતું નથી અને આપણે પૈસા આપતા છતાં આપણા ઇન્ટરવ્યૂ લે છે કે શું કરવાનું છે, હું આ નહીં કરું, ઓલું નહીં કરું. એવું કે તમે જોઈ રહ્યા છો, હું લેબર માટે વાસણા નાકેથી જુહાપુરા નાકા ઉપર આવ્યો છું. અહીંયા પણ કોઈ મજૂર આવવા માટે તૈયાર નથી થતું. તમે જેવું કે જોઈ રહ્યા છો, આ છે અમદાવાદનું જુહાપુરા કડિયા નાકું, જ્યાં મજૂર માટે આવ્યો છું. તો અહીંયા પણ હું પૂછું છું, કોઈ આવવા માટે તૈયાર નથી થતું, તો મારે હવે કરવાનું શું? કોઈ મજૂર આવવા માટે નથી તૈયાર થતું ભાઈ. અને હાજરી કે છે સાતસો રૂપિયા. હવે અત્યારે રેગ્યુલર હાજરી પાંચસો છસો રૂપિયા ચાલે છે અને સાતસો રૂપિયા હાજરી, અને કે પાંચ વાગે છૂટી જાય. આવું તો થોડી હોતું હોય મારા વાલા. આ તમે જોઈ રહ્યા છો મજૂરો ઊભા છે, પણ કોઈ આવવા માટે તૈયાર નથી થતું. વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો. અગિયારસો રૂપિયાનો કડિયો છું, એટલે કે કારીગર છું, તો પણ છતાં મારે મજૂરી કરવી પડે છે. બે નાકા ફરી વળ્યો. સવારના સા આઠ વાગ્યાથી હું નાકા ઉપર ગયો, વાસણા જુહાપુરા નાકે કોઈ એક મજૂર આવવા માટે તૈયાર જ ન થયું. તો અત્યારે અમારી પાસે ઓલરેડી એક મજૂર છે. તો મારે, હું કારીગર છું, મારે આ દિવાલનું પ્લાસ્ટર કરવું છે, તો એની માટે મારે જગ્યા તો કરવી પડશે. હવે આ કામ નહીં કરું તો એમાં કોઈ કામ નાનું નથી હોતું. તો હું કારીગર છું છતાં પણ હું મજૂરી કરી લઉં છું. કલાક બે કલાક બગડશે પણ આપણે આપણો દિવસ તો ભરાઈ જશે ને. એટલે ક્યારેય પોતાની જાતને એમ નહીં સમજવાનું કે હું કારીગર છું તો હું આ વસ્તુ નહીં કરું. ક્યારેક મજૂરી પણ કરી લેવી પડે. જેવું કે તમે જોઈ રહ્યા છો, હું અત્યારે મજૂરી કરી રહ્યો છું. આ તગારું ભર્યું અને ચાલો હું તમને દેખાડું કે જો ભાઈ આવી રીતે લઈ અને હું બહાર નાખવા જાઉં છું, બરાબર? હું એમાં નાનો નથી થઈ જવાનો. એટલે પોતાની જાતને ક્યારેય એવું નહીં સમજવું કે ભાઈ હું કારીગર છું, હું મોટો ઓફિસર, હું મેનેજર છું, તો મારે આ વસ્તુ નહીં થાય. મહેનત કરવી જરૂરી જ છે. મહેનત કરતા રહેજો તો જ આગળ વધશો. આ તમારા ભાઈની રાય છે.